આ મારું શરીર ઊંધું પડે, લાજત હે મેરી ગંગા મૈયા, મારી માનું ધાવન લાજે અને હું શાંતનો દીકરો ન કહેવડાવું જો હું એને હાથમાં હથિયાર ન લેવડાવું તો. બે હામ હામી પ્રતિજ્ઞા કરી લીધી. એક કહે છે હું હાથમાં હથિયાર નહીં લઉં, એક કહે છે કે હાથમાં હથિયાર લેવડાવીશ. પછી પ્રભુ તમને ખબર છે, નવમે દાડે જ્યારે મેં એક પછી એક બાણોની વર્ષા કરી અને એમાં અર્જુનના હાથમાં રહેલું ધનુષ્ય જ્યારે પડી ગયું, હા, એના કપાળમાં પ્રસ્વેદ બિંદુ આવી ગયા, તમારું અભેદ્ય કવચ વિચાઈ વિંધાઈ ગયું અને તમને એમ લાગ્યું કે હવે આ ભીષ્મ મારી નાખશે હમણાં અર્જુનને, તો તમે શું કર્યું હતું? રથમાંથી ઉતરી ના ગયા, રથમાંથી કૂદી પડ્યા હતા તમે. રથમાંથી ઉતરવું અને કૂદવું બે અલગ છે. તમે રથમાંથી કૂદી પડ્યા હતા અને બાજુમાં તૂટેલા રથનું એક પૈડું લઈ અને એક સિંહ પોતાના શિકારની પાછળ દોડે એમ તમે મારી પાછળ દોડ્યા હતા. પ્રભુ યાદ છે, તમારા પગ પકડીને અર્જુન ઢસડાતો ઢસડાતો આવતો તો પ્રભુ તમારી પ્રતિજ્ઞા છે, તમને યાદ કરાવ્યું તમારી પ્રતિજ્ઞા છે, છતાં પણ તમે અર્જુનની વાત ન માન્યા અને મારી સુધી ધસી આવ્યા હતા. મેં મારા હથિયાર મૂકીને કીધું પ્રભુ તમારી પ્રતિજ્ઞા તૂટી ગઈ. ત્યારે તમે શું બોલ્યા હતા? ડારી ચક્ર હરિ હસી પર્યો, ઉતર દિયો બ્રજરાજ. હાથમાંથી ઓલું તમે રથનું પૈડું નાખી દીધું અને તમે એમ કહેતા હતા કે દાદા આને શસ્ત્ર ન કહેવાય, આને તો રથનું પૈડું કહેવાય, આને રથનું પૈડું કહેવાય. ત્યારે શું થયું હતું? ત્યારે તમને મારે યાદ કરાવવું પડ્યું હતું કે પ્રભુ મારવા માટે નાનો એવો પથરો લીધો હોય ને તો એને શસ્ત્ર જ કહેવાય. અને પછી તમે પૂરું વાક્ય બોલ્યા હતા. વાલા ભક્તજનો, મહાભારતમાં સવારે હું વાંચતો હતો, એક પંક્તિ મને જોવા મળી. પાંડવોને મારી નાખવા માટેની જ્યારે યુક્તિ ચાલતી હતી, કર્ણ, દુર્યોધન, ધૃતરાષ્ટ્ર આ બધા સાથે હતા, ત્યારે કર્ણ ભગવાન વિશે બોલ્યો છે. કર્ણ ભગવાન માટે મહાભારતમાં બોલ્યા છે, પાંડવોને ધૃતરાષ્ટ્રને સંબોધન કરીને બધાને કીધું કે કૃષ્ણ જ્યાં સુધી પાંડવો હારે ન ભળે ત્યાં સુધી આપણે એ પાંડવોને મારી નાખવા જોઈએ. બાકી કૃષ્ણ પાંડવો માટે પોતાની સંપત્તિ, પોતાનું પદ, પોતાની પ્રતિષ્ઠા, પોતાનું ઐશ્વર્ય આ બધું જ જતું કરવા માટે તૈયાર થઈ જશે, કારણ કે કૃષ્ણ પાંડવોને બહુ ચાહે છે.